Gujarat રાજ્યના કચ્છમાં શંકાસ્પદ બીમારીના અજગરી ભરડામાં લોકો સપડાતા પંથકમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. શંકાસ્પદ તાવના કારણે માત્ર 11 જ દિવસમાં 15 વ્યક્તિઓએ જીવ ગુમાવ્યો હોવાની ઘટના પ્રકાશમાં આવતા ફફડાટ વ્યાપી ગયો છે. ઘટનાની ગંભીરતાને પારખીને રાજ્ય સરકારના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને પ્રભારી મંત્રી પ્રફુલ પાનશેરિયા કચ્છ ખાતે દોડી આવ્યા હતા અને ભુજ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પત્રકાર પરિષદ યોજી હતી અને જણાવ્યું હતું કે લખપત અને અબડાસા તાલુકામાં શંકાસ્પદ તાવના કેસ સંબંધિત દર્દીઓના બ્લડના નમૂના લઈને પૂનાની લેબમાં પૃથ્થકરણ કરવામાં આવશે. તેમજ ભુજની અદાણી હોસ્પિટલમાં વધારાના 100 બેડની સગવડ રાખવામાં આવી છે અને 7 ગામો અસરગ્રસ્ત છે ત્યાં સર્વેલન્સમાં આરોગ્યની ટીમને રાખવામાં આવી છે, જ્યારે 108ની ટીમ પણ ડેપ્યુટ કરવામાં આવી છે. હાલમાં શંકાસ્પદ તાવના 48 દર્દીઓ છે અને તમામ સારવાર હેઠળ છે. વધુમાં દર્દીઓની સેવા માટે અન્ય જિલ્લામાંથી 50 તબીબોની ટીમ પણ તૈનાત કરવામાં આવી છે અને દર્દીઓની નિઃશુલ્ક સારવાર કરવામાં આવશે તેમ તેઓએ માહિતી આપી હતી. તેમજ લોકોને ચિંતામુક્ત રહેવા માટે મંત્રીએ અપીલ કરી હતી.
હાર્ટ સ્ટ્રોક અને કેન્સર જેવા બીજા રોગોના કારણે મૃત્યુ થયા છે અને જે 11 મૃત્યુ છે એ આ તાવના કારણે થયા હોય એવું આપણને માલુમ પડ્યું છે. ત્યાં આગળ વધારાની સગવડ, વધારાના બેડની વ્યવસ્થા, આપણા જે સીએચસી દયાપર અને લખપત એ બંને જગ્યાએ જે સીએચસી છે એમાં વધારાના બેડની સગવડ અને તાવ આવતાની સાથે ટ્રીટમેન્ટથી લઈ અને જ્યાં સુધી એને 7 દિવસમાં એ સાજો થઈ જાય ત્યાં સુધીની તમામે તમામ સીએચસી અને પછી એવું લાગે તો મુખ્ય હોસ્પિટલમાં લઈ જવાની આખી વ્યવસ્થા તંત્ર દ્વારા ગોઠવવામાં આવી છે. અને સાથે 10 કિલોમીટરની ત્રિજ્યામાં જે 7 ગામો અસરગ્રસ્ત છે એની 7-10 કિલોમીટરની ત્રિજ્યામાં આપણે આજે કચ્છના તમામે તમામ ડોક્ટરો સાથે વિભાગ દ્વારા, કમલેશભાઈ દ્વારા તમામ જગ્યાએ વિડીયો કોન્ફરન્સથી આ અંગે વિગતે વિશદે ચર્ચા કરવામાં આવશે.